કેલિફોર્નિયા સ્થિત બેઠકના યુકેના આંગણેથી હું નયના પટેલ પત્ર શબ્દદેહના મંચ પર આપ સૌને મીઠો આવકાર આવતા હરખાઉં છું. એશિયન દેશોમાં ગરમી અને પશ્ચિમી દેશોમાં ઠંડીના વાતાવરણમાં પણ આનંદિત રહેતા મિત્રો કુશળ હશે. આપણે ગયા સેશનમાં સ્વામી વિવેકાનંદના પત્રની વાત કરી હતી. આજે એક મરાઠી વ્યક્તિની વાત કરવી છે, જેને અરુણા જાડેજાએ અખંડાનંદના એક જૂના અંકમાં પત્રપતિ તરીકે ઓળખાવ્યા છે. એમને સાહિત્ય અને ફિલ્મ જગતમાં પુ લ દેશપાંડે તરીકે સૌ ઓળખે છે. એમનું આખું નામ પુરુષોત્તમ લક્ષ્મણ દેશપાંડે. એક પ્રખ્યાત કટાક્ષ હાસ્ય લેખક, ટીવી એન્કર, ફિલ્મો બનાવવાની સાથે સાથે સંવાદ લેખક, દિગ્દર્શક, સંગીત નિર્માતા અને ગાયક પણ હતા. આ સિવાય નોન ફિલ્મી સંગીત એટલે ફિલ્મો સિવાયના સંગીત ક્ષેત્રે પણ સ્વર સંયોજક તરીકે ખૂબ મોટો ફાળો એમણે નોંધાવ્યો હતો. નાટક અને વક્તૃત્વ જેવા કળા ક્ષેત્રે પણ નોંધપાત્ર કામ કરનાર આ બહુમુખી પ્રતિભા સંપન્ન, સફળ અને ઉદાર વ્યક્તિ જમીન સાથે જોડાયેલી રહી હતી. તેનો પુરાવો આપતા અરુણાબેન લખે છે કે વર્ષના લગભગ 8થી 9 હજાર પત્રો જુદા જુદા ક્ષેત્રોના દિગ્ગજોથી માંડી સમાજના સામાન્યમાં સામાન્ય માણસો તરફથી પણ એમને મળતા રહેતા. એમના પ્રેરણા સ્તોત્ર અને દરેક ક્ષેત્રે ખભે ખભો મેળવીને સાથ આપનાર સહધર્મચારિણી સુનીતા તાઈના કહેવા મુજબ પુલના જીવન દરમિયાન 2 લાખથી વધુ પત્રો આવ્યા હશે. તેઓ પોતે પણ લેખિકા અને નાટ્ય કલાકાર હતા. અરુણાબહેને એમને પત્રોપતિ એટલે કે પુલને પત્રોપતિ નામ આપી યોગ્ય રીતે જ નવાજ્યા છે. બાળ મંદિર જતાં ભૂલકાથી માંડીને ધ્રુજતા હાથે લખનાર વયોવૃદ્ધ સુધી રાયથી માંડી રંક સુધી, અભણથી લઈને શિક્ષિત લોકો સુદ્ધા, ખેડૂતથી માંડી ઉદ્યોગોપતિઓ પણ, બિન અનુભવી લેખકોથી શરૂ કરી અનુભવ સિદ્ધ લેખકો અને નવોદિત કલાકારોથી માંડી ધુરંધર કલાકારો સુધીના સૌ કોઈ સાથે પુલએ પત્રવ્યવહાર કર્યો છે. એમાં એમને મળતા પદ્મવિભૂષણ, પદ્મશ્રી તથા નાટ્ય પરિષદો, સંગીત નાટક એકેડેમી કે મહારાષ્ટ્ર સરકાર તરફથી મળતા સન્માન પ્રસંગે પત્રો દ્વારા એમના ઉપર રીતસરની પત્રવૃષ્ટિ થતી. એમની 75મી વર્ષગાંઠ વખતે આખા મહારાષ્ટ્રમાંથી 2થી 2,500 પત્રોનો ખડકલો થયો હતો. આવા પ્રસંગે ઘણીવાર એઓ રમૂજમાં કહેતા કે ટપાલ કર્મચારીઓએ મને પત્રો પહોંચાડવા હાથ લારી માંગી છે ટપાલ વિભાગ પાસે. પુલના લાખો પત્રોમાંથી પસંદ કરીને પત્ર વાંચવો તો અસંભવ જ છે, પરંતુ બાબા આમટેને લખેલો એક પત્ર આપણને વિચાર અભિમુખ જરૂર કરે છે. પુલ બાબા સાહેબ આમટેને વિજ્ઞાન યોગીનું બિરુદ આપીને લખે છે, આપના સંગ્રહનું નામ જ્વાલા અને ફૂલો રાખ્યું છે. તમે જે તલસાટથી લખ્યું છે એ જ તલસાટમાંથી પ્રસ્તાવના નીકળી છે. હું તો તમારા કાવ્યને અગ્નિપુષ્પ જ કહીશ. આજકાલ તો જીવંત શબ્દો કયા અને શબ્દોનું ભૂસું ભરેલા હાડપિંજર કયા એ ઓળખવું અઘરું થઈ પડ્યું છે. આવા સમયે જે શબ્દો માટે કોઈક સમર્પિત જીવનની ઓથ મળી હોય તે જ શબ્દો 100 ટચના સોના જેવા દીપી ઉઠે છે. આજીવન બાબા આમટેની કુષ્ઠરોગીઓની આનંદ ભવન નામની અને નારીઓ માટેની સંસ્થા મુક્તાંગણમાં પુલ જાત ઘસીને છૂટે હાથે મદદ કરતા રહ્યા હતા. માત્ર એક ક્ષેત્રે ખેડાણ ન કરી શકવાનો એમને ભારે વસવસો હતો અને તે એટલે બાળ સાહિત્ય. પુલએ બાળકોને લખેલા પત્રો વાંચીએ ને ત્યારે એમની વાત્સલ્ય નીતરતી ભાષા વાંચી આપણું મન બાગ બાગ થઈ જાય. એનો એક નમૂનો વાંચી હું વિરમું. પ્રિય રૂચા, આપણે આટલી બધી ચોપડીઓ લખી, નાટકો લખ્યા, પણ રૂચા જેવી કવિતા લખતા ન આવડી. કોઈને કહીશ નહીં એવો જ્યારે જ્યારે મને વિચાર આવે ને રૂચા, ત્યારે મારી આંખમાં પાણી આવી ગયા હતા. પણ એકાએક શો ચમત્કાર થયો જોતો ખરી, અચાનક જ મારી કલમમાંથી ગીતડું ફૂટ્યું.
આ રહ્યું એ ગીત. જેની પાસે નથી મમ્મમ કે શીરો, તેને કહેવો આપણો વીરો. એને આપીએ એક કેળું, રમતે કરીએ એને નવો ભેરું. દેખાય જેની આંખે આંસુડા, ગાઈએ તેમની સામે ગીતડા. લેવો એનો હાથ હાથમાં અને ગાતા જવું એની સાથમાં. એની સાથે વાર્તા વાંચીએ અને બેવ મળીને ખૂબ નાચીએ. મને થયું કે મને આ કવિતા લખતા આવડી કઈ રીતે? પછી મને થયું કે મને રૂચા જેવું નાના થતાં આવડતું નહોતું અને તેથી મને ગીતો લખતાય આવડતા નહોતા. રૂચા મને ખીજાયા કરતી, એટલે હું પણ નાનો થયો અને એટલે કવિ થયો. આ રીતે બાળક સાથે બાળક જેવા બનવાની કળા પણ પુલ દેશપાંડેમાં અદ્ભુત હતી. અંતે અરુણા જાડેજાના લેખમાંથી આ માહિતી લેવા માટે એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરી અહીં હું નયના પટેલ વિરમું છું. અસ્તુ.